દીવ જિલ્લાના સૌથી લોકપ્રિય સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપ ઘોઘલાના ગણપતિ બાપ્પાની વિધિવત રીતે સ્થાપના કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી શ્રી સિધ્ધિવિનાયક સોશિયલ ગૃપ ઘોઘલા દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ વિધિવત પૂજા અર્ચના કરી ગણપતિ બાપ્પાની સ્થાપના કરાઈ હતી. દર વર્ષે અહીં શ્રી સિધ્ધિવિનાયક સોશિયલ ગૃપ દ્વારા વિવિધ થીમ પર એનિમેશન દ્વારા દંતકથાઓને રજૂ કરવામાં આવે છે, જે નિહાળવા લોકો દૂર દૂરથી સિદ્ધિવિનાયક ગણપતિ બાપાના દર્શને પધારે છે. આ વર્ષે એનિમેશનના માધ્યમથી લોકોને પ્રહલાદ તથા હોળિકાની દંતકથાથી તોને અવગત કરાવવામાં આવશે. આજરોજ ગણેશ ચતુર્થીને લઈ શ્રી સિધ્ધિવિનાયક સોશિયલ ગ્રુપના પ્રમુખ રાકેશ સોલંકી, હિતેશ સોલંકી તથા અન્ય સદસ્યો ખાસ હાજર રહ્યા હતા અને પૂજા વિધિ કરી હતી.
અક્ષતાન સર્વશ્રેષ્ઠ નમઃ. અક્ષતાન સમર્પય નમઃ. સૌભાગ્યદ્રવ્યં સમર્પયામિ. પ્રમાણેન પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાય સરસ્વતી ભ્રમંતો. પેલા આંખે ચડાવો, બે આંખે અડાડો, હૃદય લગાડો, હૃદય હાથમાં.
ગણેશ દેવા, ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જગી પાર્વતી પિતા મહાદેવ ભુજાધારી મસ્તક મસ્તક સિંદૂર સોહે મૂસે કી સવારી ચડે ફૂલ ચડે હાર ચડે મેવા હાથ વન કો ભોગ લગે સંત કરે સેવા. મહાદેવા માતા જકી ધન કો માયા કોની કોની થાય હે આરતી ગણપતિ બાપાની થાય. દીવડા હે દીવડા જગમગ જગમગ થાય. બોલો શ્રી ગજાનંદ મહારાજ કી જય. સિદ્ધિવિનાયક.
પાણીની પુષ્પ લઈ
પાણીની ધાર કરજો. ગણપતિ બાપા મોરિયા મોરિયા રે મોરિયા, હે મોરિયા રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે મોરિયા રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે. બાપા રે બાપા ગણપતિ બાપ્પા, બાપા રે બાપ્પા ગણપતિ બાપ્પા, આલા રે આલા ગણપતિ આલા, આલા રે આલા ગણપતિ આલા, ગણપતિ બાપ્પા મોરિયા મોરિયા રે મોરિયા, હે ગણપતિ બાપ્પા મોરિયા મોરિયા રે મોરિયા, ઘી લાડુ ચોરિયા મોરિયા રે મોરિયા, હે રે બાપા મોરિયા રે, હે મોરિયા રે બાપા મોરિયા રે, હે ગણપતિ બાપ્પા મોરિયા, હે બાપા રે બાપા ગણપતિ બાપ્પા, આલા રે આલા બજરંગી આલા, આલા રે આલા ગણપતિ આલા. બોલો શ્રી ગજાનંદ મહારાજ કી જય.